હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે તેવું એકદમ ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં આ ફૂલ ફેટ 1 લીટર દૂધ લીધું છે ને ગેસ ચાલુ કરી મેં ગરમ કરવા મૂકી દીધું છે. એમાંથી મેં 1 ચમચા જેટલું દૂધ એક બાઉલમાં લઈ લીધું હતું અને એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે. મેં કસ્ટર્ડ પાવડર વેનીલા ફ્લેવરનો લીધો છે અને એને આવી રીતે એકદમ સરસ લમ્સ ના રહે તે રીતે મિક્સ કરીને આપણે આને સાઈડ પર રહેવા દઈશું. આવી રીતે એક ઉભરો આવે પછી એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને હવે સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દેવાનું છે. અને આવી રીતે સતત એને હલાયા કરવાનું, જેથી નીચે ચોંટે નહીં. 7એક મિનિટ પછી એની અંદર આપણે 5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ગળપણ તમે જે રીતે ગળ્યું ખાતા હોય એ રીતે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આને ધીમા ગેસ ઉપર જ આપણે બીજું 7થી 8 મિનિટ સુધી ઉકળવા દઈશું. હલાવતા હલાવતા આવી રીતે સાઈડ પર બધી મલાઈ ચોંટી હોય એ પણ આપણે અંદર મિક્સ કરતું જવાનું. હવે 10એક મિનિટ પછી આપણે જે આ કસ્ટર્ડ પાવડર ઓગાળીને રાખ્યો હતો એને એક વખત આવી રીતે હલાવી લેવાનો અને એને આની અંદર મિક્સ કરતું જવાનું. મિક્સ કરતી વખતે જ પણ હલાયા કરવાનું. હવે ફરીથી આવી રીતે એને 10 મિનિટ સુધી આપણે હલાયા કરીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે આપણું આ દૂધ ઉકળી ગયું છે તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને એકદમ સરસ ઠંડુ થવા દઈશું. અને ઠંડુ કરતી વખતે પણ આપણે વચ્ચે વચ્ચે આવી રીતે હલાયા કરવાનું, જેથી ઉપર મલાઈનું લેયર ના બચી જાય. દૂધ આપણું સરસ ઠંડુ થઈ ગયું છે તો એની અંદર હવે આપણે ફ્રૂટ્સ એડ કરી દઈશું. તો મેં આ 1/4 કપ જેટલા કેળા સમારીને લીધા છે.
1/4 કપ સફરજન, એની મેં છાલ કાઢી લીધી છે. ચીકુ એ પણ 1/4 કપ જેટલા અને અડધો કપ જેટલા, અરે 1/4 કપ જેટલા દાડમના દાણા. અને 2 ટેબલ સ્પૂન જેટલી દ્રાક્ષ. હવે આ બધું મિક્સ કરી લેવાનું. તો તૈયાર છે આપણું ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.